ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં સૌપ્રથમવાર ઇસ્કોન મંદિર સોમનાથ દ્વારા અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા તેમજ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડાના સહયોગથી વેરાવળ કાશી વિશ્વનાથના મંદિરેથી ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા નીકળેલ. તેમાં શ્રી જીતુભાઈ કુહાડા, મહેન્દ્રભાઈ પીઠિયા, દિલીપભાઈ બારડ, ભગાભાઈ સોલંકી, મુકેશભાઈ ચોલેરા દ્વારા ભગવાન જગન્નાથજીની, સુભદ્રાજી તથા બલભદ્રજીની આરતી કરેલ અને ત્યારબાદ રથયાત્રાનો પ્રારંભ થયેલ અને આ પ્રારંભ કાશી વિશ્વનાથ મંદિરથી હાઉસિંગ, નવદુર્ગા મંદિર, કે કે મોરી સ્કૂલ અને બસ સ્ટેન્ડ, ટાવર ચોક, કાકા સેન્ડવિચ, હરસિદ્ધિ આઈસ્ક્રીમ, બકાલા માર્કેટ, જૂની વિજયા બેંક, ખારવા સમાજ વંડીએ સત્સંગ, આરતી તેમજ મહાપ્રસાદ કરાવીને પૂર્ણ કરવામાં આવી હતી. આ રથયાત્રામાં ઠેર ઠેર લોકો દ્વારા ફુલહારથી સ્વાગત કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે રથયાત્રામાં જોડાયેલા વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ શ્રી, વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ કુહાડા, શ્રી અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડા, રામેશ્વર એક્સપોર્ટના માલિક રામજીભાઈ પીઠડ, ચંદ્રેશ શીલા એક્સપર્ટના માલિક વિક્રમભાઈ સુયાણી અને ભાલપરા ગામના પંચાયતના પૂર્વ ઉપસરપંચ લલિતભાઈ ફંફોડી, વેરાવળ ખારવા સમાજના ઉપપટેલ ગોપાલભાઈ ફંફોડી અને બાબુભાઈ આગિયા, ખારવા સમાજના મંત્રી નારણભાઈ બાંડિયા અને વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી, ખારવા સમાજ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ પ્રકાશભાઈ માલમંડી તેમજ ખારવા સમાજના તમામ આગેવાનશ્રીઓ, ગુજરાત ભાજપ પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરારગરી, સોમનાથ જિલ્લાના ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા અને ગીર સોમનાથ જિલ્લાના ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ માનસિંહભાઈ પરમાર, પૂર્વ ઉપપ્રમુખ ધનસુખભાઈ કુહાડા, ગીર સોમનાથ જિલ્લા માછીમાર સેલ સંયોજક પૃથ્વીભાઈ ફંફોડી તથા ગીર સોમનાથ ભાજપના તમામ હોદ્દેદારો, ગીર સોમનાથ વેરાવળ આરએસએસના બિપિનભાઈ હરિયાણી અને ભાલકેશ્વર ભગાભાઈ સોલંકી, અમદાવાદ જગન્નાથ મંદિરના પ્રભુ શ્રી, રાજકોટ ઇસ્કોન મંદિરના પ્રભુજી શ્રી, પોરબંદર ઇસ્કોન મંદિરના પ્રભુશ્રી તેમજ વેરાવળના તમામ ભાઈઓ બહેનો આ રથયાત્રામાં જોડાયા હતા.
સોમનાથ વેરાવળ મધ્યે પ્રથમ વખત રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજમાંથી જીતુભાઈ કુહાડા તેમજ કિશોરભાઈ કુહાડાનો અમને ખૂબ જ સપોર્ટ રહ્યો અને તેમના ખૂબ જ સપોર્ટિવ માધ્યમથી અમે આજે સક્સેસફુલ રથયાત્રા સોમનાથની અંદર કાઢી શક્યા. આજે આ સોમનાથ રથયાત્રામાં આશરે પાંચ હજારથી વધુ ભક્તોએ ભગવાન શ્રી જગન્નાથ, બલદેવ, સુભદ્રા માઈના દર્શન કર્યા હતા અને હરે કૃષ્ણનો કીર્તન સાંભળીને સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. તે ઉપરાંત સૌ કોઈ ભક્તજનો, શહેરીજનો શહેરના રાજમાર્ગો ઉપર બુંદી પ્રસાદનો પણ લાભ લીધો હતો અને હરે કૃષ્ણ મહામંત્રના કીર્તનમાં ઝૂમી ઉઠ્યા હતા. હરે કૃષ્ણ.
વેરાવળમાં સૌ પ્રથમ જે જગન્નાથજીની રથયાત્રા નીકળી છે અને એનો લાભ ખારવા સમાજને મળ્યો છે, એટલે હું ઇસ્કોન મંદિર અને જગન્નાથજીનો આભાર માનું છું. કારણ કે આ રથયાત્રાને ડોહીનું ખેંચવા માટે બધા અમદાવાદ જાય છે અને તોય એને ચાન્સ નથી મળતો, અને અમે વેરાવળની પ્રજા અને ખારવા સમાજની પ્રજા આટલી ધન્ય થઈ કે એના ઘરના આંગણે આ ભગવાન જગન્નાથજીનો રથયાત્રા ખેંચવાનો મોકો મળ્યો. અને જે રીતની પરંપરા અહીંયા છે, અમદાવાદમાં જગન્નાથજી રથયાત્રામાં ખારવા સમાજના લોકો રથ ખેંચે છે, એ જ પ્રમાણે અહીંયા ખારવા સમાજના લોકો સાથે તમામ સમાજના લોકો જોડાયા અને અમારે આ જે રથયાત્રાને હિન્દુ સમાજનો એક તહેવાર એક સારામાં સારો થયો. એમાં વેરાવળની આજુબાજુની પ્રજાઓ ખૂબ સાથે રહીને ધામધૂમથી પ્રજા આ ઉત્સવનો લાભ લીધો છે, તે બદલ પ્રજાનો પણ આભાર માનું છું. ને ગમે ત્યારે હિન્દુ સમાજના કોઈ પણ પ્રસંગો હોય એમાં તન મન ધનથી આપણે બધા હાજરી આપી અને આપણા હિન્દુ સમાજના પ્રસંગને ખૂબ ધામધૂમથી ઉજવીએ. રાધે રાધે કૃષ્ણ.
દીપક જોશી સાથે ગીર સોમનાથ, પ્રાચી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.